વિડીયો એડિટિંગ નો ઓપ્શન જ ના આવે ભાઈ.
બધા ઉતરી ગયા દેખ. હવ અહીંયા ટેમ્પો મૂકીને આપણે જવાનું ઉપર પાવાગઢ ઉપર જવાનું.
આપણે ચાલતું જવું ને આપણે જઈએ
ઘરે પડી રહેશે આપણે આપણે
દોઢ પી જતી.
બે જણ હોય તો વાંધો નહીં આવે, પણ પપ્પા બૂમો પાડશે ને પાછા.
હે
પપ્પા બૂમો નહીં પાડે પાછા. મમ્મીને કઈ ઓય
એમ બમ્પર શું કરવાની જરૂર હતી પણ તા તે બાઈક વાળા બાઈક. બોલો ડ્રાઈવર કઈ બાકી ફાંકી લેવા જેવી છે.
બોલો બોલો એમને ખબર નહીં લીએ.
પેલા લોકો કઈ ગાયબ થઈ જાય છે?
એને શું થયું હવે? ચાલો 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 ચાલો. મમ્મી લોકો
હમ.
એને અહીં ઉભો રાખીને ફોટો પાડી દઈએ આજે.
આપણે આગળથી લઈ લઈએ.
હો બોલો.
તો મિત્રો, પાવાગઢ પર ભાથીજીનું મંદિર પણ આવેલું છે. તો ચાલો આપણે ભાથીજીના પણ દર્શન કરીએ. તો અહીંયાથી આપણે જશું તો ભાથીજીના દર્શન આપણને થશે. આ છે મંદિર અને અહીંયાથી જવાનો રસ્તો છે. તો અત્યારે આપણે હવે ભાથીજી મહારાજના દર્શન કરશું પાવાગઢથી. અહીંયા છે મંદિર અને આપણે મંદિર પાસે આવી ગયા છે અને આ છે ભાથીજી મહારાજનું મંદિર. તો હવે આપણે દર્શન કરી લઈએ. તો મિત્રો, હવે આપણે પાવાગઢ આવી જ ગયા છે. તો હવે ઉપર મહાકાળી માનું મંદિર દેખાય છે અને અહીંયાથી આપણે જશું મહાકાળી માના દર્શન કરવા. તો અહીંયા તો બહુ લાંબી લાઈન છે મિત્રો, તો ચપ્પલ બૂટ કાઢીને.
હે મારી મહાકાળી જોગમાયા, હે મારી મહાકાળી જોગમાયા, દીવા બળે તારા ડુંગરે માં, અમે દર્શન કાજે આયા. એવા ઊંચા દેવળ દેખાયા મારી માતાના તેજ પર, મારી મહાકાળી જોગમાયા, હે મારી મહાકાળી જોગમાયા.
તો મિત્રો, માતાજીના દર્શન તો કરી લીધા હતા, પણ હવે ધ્વજા જે મંદિર પર લહેરાશે તેના પર આપણે દર્શન કરશું. તો આપણે થોડા જ સમયમાં મંદિર પર ધ્વજા લહેરાશે તો આપણે જોશું અને દર્શન કરશું ધજાના પણ.
ચાલો હવે જઈએ ગરબા રમીએ. ચાલો તા. હો હો. હા હા હા. ઉભા રહી જાઓ, ચાલો ફોટો પાડ લાવ. ફોન ના લાગે હવે. ગુલુ, આ બાજુ આય, આ બાજુ, આ બાજુ આય, આ બાજુ આય, આ બાજુ આય, આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ આય, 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 આય. એ પણ નહીં. ગુલુ, ગુલુ, ગુલે, અહીંયા આય. આ બાજુ આય, આ બાજુ આય, આ બાજુ આય, આ બાજુ આય. ગુલુ, એ પણ નહીં. ઓ ગુલુ, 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 આ બાજુ આય, આ બાજુ. દેખે પપ્પા બોલાવે, પપ્પા. બૂમ પાડી દીધી. ગુલી, ઓય ગુલુ, ઓ ગુલુ, પેલા ગુલુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ આય, આ બાજુ, આ બાજુ, આ બાજુ આય. દેખ બધા આય બેઠા, દેખ. આય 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 આય.
ગુલુ ગુલુ ગુલુ, આ બાજુ આય, આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ આય. દેખ બધા આ બાજુ બેઠા. આય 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 આય.
ચકલી ઓ ચકુ લ્યો અહીંયા બેટા, અહીંયા આય, અહીંયા આય. એ ગુલુ અહીંયા આય. આવ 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 બાજુ. મમ્મી જોડે જ જવાનું હવે, મમ્મી જોડે જ જવાનું.
એ માં જોડે જાય છે. ગુલુ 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 ગુલુ, આ બાજુ, આ બાજુ આય, આ બાજુ, આ બાજુ, આ બાજુ. ઓય પાછળ જોજે, પાછળ જોજે.